એક પણ શબ્દની લહેર ન લાગે અને જીને જીને લહેર લાગે છે ને બાપા ઈ ઈ ભવ ભવસાગર તરી જાય એટલે બાપુએ કીધું કે પતિ ક પાવન દમ ઉદારણ પતિ કે પાવન દમ ઉદાહરણ ભક્ત વચનો ભગવાન વચનનું પાલન કર્યું ગુરુ મહારાજ નું અને રામદેવજી મહારાજના પદ નું પાલન કર્યું હોય આપણા સવારામાં બાપાએ કીધું છે કે મરજીવા મોધુને માણે કોઈ મરે મને મરેલા મર્યાલા કોને કહેવાય જેને ભાવ નથી જ્ઞાન નથી કોઈ વસ્તુનું આચરણ પાલન નથી અને મરજીવા મળી જા માન મોટા પર બે માન તજીને આવી જા આંધળા ફોગડ ફંદાની માય ફસાયો સિદ્ધને નિજ ધર્મ માને મોઈને મોટે પે નહીં આઠે પોળાન સમજા એટલે કહેવાનો મતલબ કે સત કમાણી તમને જાળવ તમે એને જાળવશો તો સત્ય શબ્દ અને પરમાત્મા તમને જાળવશે તમને જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચાડી દેશે પણ મને તો એવું મારા ભાઈલા દેખાય છે કે ગુરુ મહારાજ ની મરજી હોય ને હાથમાં પતાળ પડ્યો હોય ને અને કદાચ ખોખરે નો હીરો હોય ને અને સાચો બનાવો ને તો ઘડી ઘડી અને બનાવી દે અને એવા ટપલા મારે ને એવો ઘણ મારે ને યારણ ઉપર રાખે બાલવા જેટલું છે ને મન ડગતું હોય ને એને ખીરતાના ઘાટ ઉપર લાવી અને સૂન મંડળમાં થઈ જ પહોંચાડી દે શું પણ સૂનમાંથી સર્જન કરવું હોય તો સદગુણુ શબ્દને કોઈ પણ આજે ભૂલતા નહીં કા કે સર્જન સર્જનજી સવારામ બાપા એ કીધું તું કે મેં મારા બાપને હું ઓળખતો નથી મારા બાપ ને તો હું ગોતું છું સ્વામી મહારાજના પરતાપે અને સદગુરુ મહારાજના પરતાપે ને ત્રિવેદીના તાપ ને ઉજવી નાખ્યો ને સવારામ બાપા એ અને શબ્દ ને વડે જ્યારે ભળી ગયા શબ્દ આરશે શબ્દ પારશે થી નાવડી તરી જાય છે

કે નામ જડું છે નામ જડાનું માચમ મળવું મટી ગયો વાદ વિવાદ નામના કોઈ પારખું હોય એ નામ માં જઈને ઠરી જાય નામ માં જઈને ઠળી જાય નામ છે ને નામ છે ચૌદ લોક થી ન્યારા હે આજ તમે મંથન કરો કુંતર સવારામ બાપા વાસુદેવ બાપુ પૂજજો નામ રહ્યું ને એ તમને ગંગા પાર ભવ સાગર અને ભવ બંધનમાંથી મુક્ત કરી દીધી કઈ જાણવું નથી આપણે નામ ને વડે પડ્યા રહ્યો ગુરુ મહારાજે નામ આપ્યું ને એનું નામ સમજણ હોઠ કંઠ જીભ કઈ નો હલે હાલતા ચાલતા ઉઠતા બેઠતા નાભી ભજન કરી રાખો હોઠ કંઠ જીલ આ બધો એનો પ્રતાપ છે આપણે આપણે ભલામણો શું લાયા છે મારા વાલા આપણને ઉગરવાની બારી આપી આપણે તો એક છે ને આ પંખેડા માળો છે ઉડી જાવ પંખી પાકો વાળા છોડી દો જૂના માળા મારા બાપનો પરિજ છે જુવાળા જયારે આગ લાગશે ને રે જીવશું ભેગા મળશું ભેગા હે માથે મેકશું જૂના માળા માળો મેકીને બીજો આ માળો બીજો કોઈ એમ આપણે મારા બાપ

કોઈ પણ આપણા ગુરુ ભાઈ હોય ને તો ગુરુ મર્યાદાનું ઉલ્લંઘન કોઈ દી નહીં કરવાનું અને જો કોઈ દી કરશો ને તો ગુરુ મર્યાદા જો સૂકી જશો ને તો આ ચોરાશીમાં જશે તો ચોરાશી તો આપણે જોઈ નથી ચોરાશી નથી જોઈ પણ ચોરાશી લાખ અવનિમાંથી ઉગરવા માટે આપણને આ બારી છે અને આજે જેને નથી ભીતર મને મળ્યા એ વાત બરોબર છે સતની

અને પ્રાયમ સત્ય રાખજો કે ભીતરની અંદર પિંડ બ્રહ્માંડમાં મોહિત ન થઈ જતા રૂપ છે ને રૂપમાં ન છે મોહિત જતા બાકી સ્વરૂપનું વિચારજો મારા બાપ અને બધાય રૂપના સ્વરૂપ હિંડમાં છે સમજ્યા આપણે કહેવીને બધાય હિંડમાં છે બધાય આખું વિશ્વ હિંડમાં છે એ એ જ્યારે ના તો બધો ને હિંડ અને હિંડમાંથી પિંડ ભ્રસાણું ને શિવશક્તિ એ પ્રગટ કર્યું તો એની અંદર બધાય છે પણ એમાં જે ફળેલા જે ફાટે છે કે નહીં વડોન વડના એમાં કોક કોક નવસો નો નવાનું નાર્યું છે એમાં કોક સત વિચારો ચૈક અડી જાય જે આમાં અનંત કમાણી કીધી છે કે અનંત જુગે જુગ કમાણી લઈને અને કરણી લઈને જે પ્રગટ થયો છે એની પ્રેમ જોત કોણ ઉજવી શકે મારા ભાઈ આપણા બૌદ્ધ બાપુનું નું ભજન છે પૂરવ કરણી લઈને જે ગાયું પાછી મેં એટલે પુરવ ની કરણી લઈને